ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરી નવા વ્લોગની અંદર. આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ ચાલુ કરીએ છીએ. આજે આપણે એને કપામાં નીકળી જવાનું છે. આ ગામ તો આખું છે ને ખાલી થઈ ગયું, બધા બધા વી ગયા ગામમાં, ના કોઈ દેખાતું નહીં કોઈને, છેલ્લે રહી ગયા છે. અમે જો આ જો ભાગીએ છીએ કપામાં અને ના જો વ્લોગ બનશે ના તો બનાવીએ. હવે આપણે જો લબાસો બધું થઈ ગયો ત્યાં આપણે એને ફાઇનલી આપણે જો લબાસન બધું તૈયાર કરી લીધું ને ઘડીકમાં બોલેરો આવે છે અને આપણે હવે નીકળવાનું છે કલાક અડધી કલાકમાં. બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે એને ઘરે હવે જવા નીકળી જવાનું છે. થોડીક વાર પછી આપણે એને નીકળી જવાનું છે, બોલેરામાં બેસી નીકળી જવું. ફાઇનલી ગાઈસ, જો આપણે એને પૂગી ગયા છે કપામાં. જો આ રીતે અત્યારે જો આવું તળાવ ને એવું છે, અહીંયા પૂગી ગયા છે. રહેવાનું તો આજે નક્કી નહીં, સામાન કે ઉતાર્યો ને હજી ઝૂંપડો બુપડો કરીને બે ત્રણ દી રજા રહેવાની છે. તો અલગ બ્લોગ આવશે, બે ત્રણ જમણ આવશે, બનાવે તો હું બનાવી કપા વીણતા વીણતા જ. જો હવે થોડાક જમણ બનાવીએ ને પૂગી ગયા ફાઇનલી. ગાઈસ, આપણે જો જાતા ને તો જો અહીં નેરમાં જો હું જોવા મળ્યું, જો બતાવી ગયા નેરમાં એક સાપ હે, બતાતો હોય તો આવડો. તો નેરમાં હે ને આવું હોય, જીવજંતુ વધારે હોય નેરમાં, એવું હોય નેરમાં. આ બાજુ ધ્યાન રાખવું પડે, નેરમાં જીવજંતુ સાપ હોય, સાપ આવી છે નેર. પાણી પીરું એટલે આ બાજુ પીરું, આ બાજુ આ બાજુ દેખાતું હશે. ગાય, આપણે જીરો આ બોલેરો, તો અહીંયા આપણે અહીંયા તો એક ખૂણામાં રહેવાનું છે. આપણું ના બોલેરો છે તો આપણે આ બધું સામાન ઉતારીએ અને પછી હાલો તમને મળી. તો જો આપણે ગાય સુપડાનું નક્કી થઈ ગયું છે ને આપણે પૂગી ગયા છીએ. જો બધે લબાસ ઉતારી લીધો, ઓલા ખૂણામાં આપણે રહેવાનું.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે એને બધું સામાન ને બામાને થોડો ફેરકો મેક દીધો છે. ઢોકળા બનાવવાનું કંઈ નક્કી નહીં ને અમારે તો આવું કંઈક એમનું બધું સામાનને પીડ્યું એમણે બધી ફેંક દી. ને આજનો વ્લોગ અહીંયા સુધી ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.